જય ભીમ, જય સંવિધાન, જય આપા પાલનપુર. મિત્રો, જો અત્યારે અમે જડેશ્વર પૂગી ગયા છીએ અને જડેશ્વરમાં તમે જોવો મેળો, ગંગાનો મેળો શરૂ થઈ ગયો છે અને જડેશ્વરથી હમણાં પતી જાય છે, ડાયરેક્ટ હડમતિયામાં જવાનું અને ભજન ભોજન અને ત્રિવેણીનો સંગમ. ફરતો વિડીયો દેખાડો, કેટલા જણા જોડાણા છે. જડેશ્વર હવે અહીંથી ડાયરેક્ટ મેળીએ, ડાયરેક્ટ પાલનપીરના. જય ભીમ, જય પાલનપીર. હડમતિયા પાલનપીર ની મેળીએ અત્યારે જડેશ્વર છે, કારણ કે ગતગંગાનો મેળો છે, સમાજનો મેળો છે, એટલે અઢારે વરણ આવો, બરોબર. જય ભીમ બેસરભાઈ, આવો આવો હડમતિયા બેસરભાઈ. અત્યારે જો જડેશ્વર છે, જડેશ્વર છે બેસરભાઈ. ભજન ભોજન અને ત્રિવેણીનો સંગમ જોવો અત્યારે. ગતગંગા જોવો, ગતગંગા જોવો બેસરભાઈ. હું કયો બેસરભાઈ, સમાજ ભેગી થઈ છે એટલે બેસરભાઈ, પૈસા માટે નહીં. આપણે ગતગંગા ભેગી થઈ છે એટલે આપણે આવવું પડે ને ભાઈ. ત્રણ સાડા ત્રણ દિવસનો મેળો છે તો આપણે એમ નથી કહેતા કે તમે સાડા ત્રણ દિવસ રોકાવો, પણ આપણે એક દિવસ તો જવું પડે ને. પૈસાની અહીંયા જરૂર નથી ભાઈ. તમને હું બતાવું, તમે જો આ બધા તમને દેખાય ને જેટલા માથા, એ બધા આપણે પૈસા જ છે, બરોબર. આ તમને દેખાય એ બધા પૈસા જ છે, જોવો તમે. કારણ કે બધી સુવિધા છે, રાવટી છે, અન્નક્ષેત્ર છે, જે ખાવું પીવું હોય એ બધું આમાં તમને છે ને મળી જાય, બરોબર. ક્યાંય હોટલે બોટલે ક્યાંય જવાની જરૂર નથી, કાંઈ પૈસાની જરૂર નથી. અવાજ આવે છે ને બેસરભાઈ? અવાજ આવે છે ને કઉ છું? હજી વિજયભાઈ નથી દેખાતા.
જો આ બાજુ રાવટી છે.
ઠંડા પાણીની બોટલ, ઠંડા
જય ભીમ, જય આપા પાલણપીર.
ઠંડા પાણીની બોટલ, ઠંડા પાણીની બોટલ, આ બાજુ ઠંડા પાણીની બોટલ, ઠંડા પાણીની બોટલ, ઠંડા પાણીની બોટલ.
આ ફરતી કોર જો અન્નક્ષેત્ર છે. અહીંયા રાવટી છે, અન્નક્ષેત્ર, અહીંયા અન્નક્ષેત્ર, અહીંયા અન્નક્ષેત્ર. તમે જ્યાં જોવો ને અન્નક્ષેત્ર. આ બધી ગતગંગા, બરોબર. આ બધી જો દેશ વિદેશ થી આવે છે માણસો.
ઓ મોટભાઈ, હાલો પ્રસાદી લેતા જાઓ. કાકા, હાલો પ્રસાદી લેતા જાઓ.
જોવો તમે, હમણાં અહીંયા જડેશ્વર થી પછી જવાનું છે પાલનપીરના મેળીએ. ન્યાય આપણે દર્શન કરાવશું આપા પાલનપીરના, બરોબર. અને ત્યાં કઈ કઈ રીતનો માહોલ છે, બરોબર, સમાજ કેટલી ભેગી થઈ છે
પ્રસાદી લેતા જાઓ ગરમા ગરમ.
જો.
પ્રસાદી લેતા જાઓ. કાકા, હાલો પ્રસાદી.
અને નજારો સારો છે. લાઈવ દર્શન, લાઈવ મેળો, હડમતિયાથી લાઈવ. બેસરભાઈ, વિજયભાઈ હજી આવ્યા નથી હો. આ જોવો તમે, ભજન, ભોજન અને ત્રિવેણીનો સંગમ. અને અંકિતભાઈ આપણે કલાકાર ભજનીક, એ કાલે ગઈ રાતે નીકળી ગયા છે, બરોબર. ન્યાય હમણાં આપણે હડમતિયા જઈએ છીએ, બરોબર.
છે ને સિન્ટેક્સ સફેદ કલર.
જય પાલનપીર.
લેતા જાઓ. આ બેન, હાલો પ્રસાદી લેતા જાઓ. આ કાકા, હાલો ગરમા ગરમ પ્રસાદી લેતા જાઓ. હાલો મારી બહેનો, હાલો પ્રસાદી લેતા જાઓ. હાલો મારા વાલા, હાલો હાલો પ્રસાદી લેતા જાઓ.
કેમ છે?
હાલો પરવીન, પ્રસાદી લેતા જાઓ.
પ્રસાદી લીધી.
હાલો મોટભાઈ, પ્રસાદી લેતા જાઓ ગરમા ગરમ શાક રોટલી હો. એ કાકા, હાલો ગરમા ગરમ પ્રસાદી લેતા જાઓ. એ મોટભાઈ, હાલો ગરમા ગરમ પ્રસાદી લેતા જાઓ મારા વાલા. એ મારે, હાલો ગરમા ગરમ પ્રસાદી લેતા જાઓ.
ગરમા ગરમ પ્રસાદી.
એ મોટભાઈ, હાલો ગરમા ગરમ પ્રસાદી લેતા જાઓ.
લાઈવ લાઈવ ચાલુ છે.
હા, અમારું લાઈનમાં લઈ લેજો.
ક્યાંનું અન્નક્ષેત્ર છે ભાઈ?
આઈટમ નું આઈટમ નું બોટાદ, બોટાદ જિલ્લો.
હે, ટાઈટેમનું. બરાબર, બોટાદ જિલ્લાનું. આ તુરખા વાળા બધા જો.
તુરખાવાળા, તુરખા, જીંજાવદર, કાળા તળાવ.
હે હા,
હાલો મારી પ્રસાદી લેતા જાઓ, ગરમા ગરમ શાક રોટલી. હાલો મારી બહેનો, હાલો પ્રસાદી લેતા જાઓ.
સારું. હાલો બેચરભાઈ, જય ભીમ, જય પાલનપીર. આ કીધું ઘડીક લાઈવ મૂકવી કીધું. ગતગંગા ભેગી થઈ છે અને સમાજ ભેગી થઈ છે એટલે કીધું ઘડીક લાઈવ મૂકવી કીધું. રિંકલ, તારે કઈ બોલવું છે? બોલ ને, ક્યાં આવી છો તું?
તો આ હળમતી આવી છે.
કા જો અહીંયા બધા.